આ તરફ સુરતના માંગરોળમાં એક કાર તળાવમાં ખાબકી. કારમાં સવાર સાત લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. કારમાં સવાર લોકો હનુમાનજી મંદિરના દર્શને જઈ રહ્યા હતા. સ્થાનિકોની મદદથી કારને બહાર કાઢવામાં આવી. માંગરોળના કંટવા આંકડોદ ગામ વચ્ચે અકસ્માતની આ ઘટના બની. તો એક કાર કે જે તળાવમાં ખાબકી. સુરતના માંગરોળ પાસે કારમાં સવાર હતા સાત લોકો, જેમનો ચમત્કારિક બચાવ થયો છે. કારમાં સવાર લોકો હનુમાન મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. સ્થાનિકોની મદદથી કારને બહાર કાઢવામાં આવી છે. આ તરફ સુરતના માંગરોળમાં એક કાર તળાવમાં ખાબકી. કારમાં સવાર સાત લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. કારમાં સવાર લોકો હનુમાનજી મંદિરના દર્શને જઈ રહ્યા હતા. સ્થાનિકોની મદદથી કારને બહાર કાઢવામાં આવી. માંગરોળના કંટવા આંકડોદ ગામ વચ્ચે અકસ્માતની આ ઘટના બની. તો એક કાર કે જે તળાવમાં ખાબકી. સુરતના માંગરોળ પાસે કારમાં સવાર હતા સાત લોકો, જેમનો ચમત્કારિક બચાવ થયો છે. કારમાં સવાર લોકો હનુમાન મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. સ્થાનિકોની મદદથી કારને બહાર કાઢવામાં આવી છે.